પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ, અંધકન્યા છાત્રાલય તેમજ સત્યમ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે તારીખ 28/12 અને 29/12 2 દિવસ ગુજરાતભરની 208 દીકરીઓ માટે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું. જેમાં લોકગીત, સાડી સ્પર્ધા, જનરલ નોલેજ, વકૃત્વ સ્પર્ધા અને રાસ ગરબા જેવી સ્પર્ધાઓ રાખવામાં આવેલી હતી. એની અંદર જે જે દીકરીઓએ ભાગ લીધો છે અને પુરસ્કાર રૂપે જૂનાગઢના ભામાશા દાતાઓએ ભોજનની પણ વ્યવસ્થા કરી. લોઢિયાવાડી કે જે 2 દિવસ સુધી ફ્રી વિનામૂલ્યે આપવામાં આવી અને દાતાઓ તરફથી પણ આ દીકરીઓને થેલા ભરીને વસ્તુ આપી. એમાં થેલા આપ્યા, પાકીટ આપ્યા, પર્સ આપ્યા તેમજ અન્ય જીવન જરૂરિયાત દીકરીઓને વસ્તુઓ આપવામાં આવેલી હતી અને આ દીકરીઓ ખુશ ખુશ થઈને ગઈ છે. એમાં રાસ ગરબાની અંદર ઝણકાર ફાઉન્ડેશન ગ્રુપ જે અમદાવાદનું છે એ પ્રથમ નંબર આવેલ. વીડી પારેખ અંધ મહિલા વિકાસ ગૃહ જેમનો બીજો નંબર આવ્યો. આ ઉપરાંત અંધકન્યા છાત્રાલય જૂનાગઢનો ત્રીજો નંબર આવ્યો અને સાડી પરિધાનની અંદર સરસ્વતી વાઢેર કે જે અંધકન્યા છાત્રાલય મોરબીની દીકરી છે એનો આવ્યો અને દક્ષા પાઠક એનો બીજો નંબર પોરબંદરની દીકરી છે. આ ઉપરાંત સાડી સ્પર્ધાની અંદર જે દીકરીઓએ લાભ લીધો એવો લોકગીત સ્પર્ધાની અંદર પણ હેતલબેન ગોહેલ કે જેઓ રાજકોટ હોસ્ટેલમાં રહે છે એમનો આવ્યો. બીજો નંબર અમદાવાદની ઝણકાર ગ્રુપની એકતા મનીષાનો આવ્યો. વકૃત્વ સ્પર્ધાની અંદર વાડોદરિયા ધરતી કે જે ગોંડલની છે એમનો આવ્યો. બીજો નંબર દુધાત્રા માનસીનો આવ્યો અને જનરલ નોલેજની અંદર સહુલ સાયની કે જે રાજકોટની દીકરી છે એનો આવ્યો અને બીજો નંબર પટેલ નેહા કે જેઓ ડાંગ રહે છે એનો આવ્યો. આ બધી સ્પર્ધાઓ આજે ખૂબ સંપન્ન સારી રીતે થઈ અને દાતાઓએ પણ અમને ખૂબ સહયોગ આપ્યો અને આ દીકરીઓ આજે રાજી થઈ અને સફળતાપૂર્વક આ કાર્યક્રમ થયો છે. એમાં હું દરેક દાતાઓએ જેણે જેણે અમને આ યોગદાન આપ્યું છે એને અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.